તો રાજ્ય કક્ષાની માસ્ટર એથ્લેટિક્સ સ્પર્ધામાં દ્વારકાની સાત મહિલાઓ સહિત આઠ ખેલાડીઓએ મેડલ જીતી ફિટ દ્વારકાનો સંદેશો પાઠવ્યો છે. ત્રણસો પંચોતેર જેટલા ખેલાડીઓ વચ્ચે દ્વારકાના ખેલાડીઓએ મેદાન માર્યું છે. દ્વારકાના ખેલાડીઓએ નવ ગોલ્ડ મેડલ, ચાર સિલ્વર અને ચાર બ્રોન્ઝ મેડલ સહિત સત્તર મેડલ મેળવીને દ્વારકાનું નામ રોશન કર્યું છે.
અમારા છેવાડાના દ્વારકા ગામથી અમારા આઠ ખેલાડીઓએ ભાગ લીધો. એમાં સાત બહેનો અને એક પુરુષ ખેલાડી હતા. તો એમાંથી મોટા ભાગના પહેલી જ વાર રમવા ગયા હતા, પણ અમે છેલ્લા બે મહિનાથી સખત મહેનત અને ખૂબ જ ધગશથી ખેલાડીઓએ ભાગ લીધો, પ્રેક્ટિસ કરી બે મહિના, તો પહેલી જ વારમાં એક દ્વારકાને ખૂબ જ ગૌરવ મળે એવું સફળતા, ઝળહળતી સફળતા મેળવી.
અમે સાત બહેનો અને એક પુરુષ, આઠ લોકોએ રાજ્ય કક્ષા લેવલની માસ્ટર એથ્લેટિક્સ નડિયાદ ખાતે યોજાયેલી રમતમાં અમે ભાગ લીધો હતો, જેમાં અમે દરેકે અલગ અલગ સ્પર્ધામાં ભાગ લઈ અને ગોલ્ડ મેડલ મેળવ્યા છે.